રિઝનિંગનો એક ટોપિક છે અંક શ્રેણી, જે ગુજરાત સરકારની જે પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાય છે, ક્લાસ થ્રીથી માંડીને ક્લાસ વન ટુ તમામ પરીક્ષાઓમાં આ જે અંક શ્રેણીનો ટોપિક છે, એના જે પ્રશ્નો છે અંક શ્રેણીના નંબર સિરીઝના, એ તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાય છે અને ઘણા સારા પ્રમાણમાં પૂછાય છે અને સારા માર્ક્સ પણ આપણે એની અંદર લાવી શકીએ છીએ. ખાસ કરીને આમાં બિલકુલ અઘરું નથી, બિલકુલ સહેલું છે, પરંતુ થોડીક પ્રેક્ટિસની જરૂર છે. એટલે કે આપણે થોડા એક્ઝામ્પલ સોલ્વ કરવા પડશે તો આપણને આમાં કોઈ પણ પ્રકારના માર્ક્સ જાય એવો નથી અને સરળતાથી એની અંદર આપણે માર્ક્સ કવર કરી શકીશું, બરાબર? તો સૌથી પહેલાં આપણે ખાસ કરીને એના વિશે થોડુંક જાણી લઈએ કે આ પ્રકારના પ્રશ્નોમાં સંખ્યાની એક શ્રેણી આપેલી હોય છે, બરાબર? તો એમાં કોઈ ચોક્કસ પ્રકારના તાર્કિક ફેરફારો થતા હોય છે. જે પણ તમને શ્રેણીઓ આપેલી હોય છે એમાં કોઈક ને કોઈક પ્રકારે તાર્કિક ફેરફારો થતા હોય છે, એ આપણે સમજવાના હોય છે, બરાબર? તો આ તર્કને અનુસરીને શ્રેણીનો ક્રમાનુસાર કયો અંક આવશે તે નક્કી કરવાનું હોય છે, બરાબર? અને આ તર્ક સામાન્ય રીતે આ તર્કની અંદર શું શું આપેલું હોય છે? સરવાળા હોય છે, બાદબાકી હોય છે, ગુણાકાર, ભાગાકાર, વર્ગમૂળ, ઘનમૂળ અથવા અવિભાજ્ય વિભાજ્ય સંખ્યા, કોઈ પણ આમાંથી કોઈ પણ પ્રકારનું તર્ક એની અંદર વાપરેલું હોય છે એ આપણે સમજવાનું હોય છે. એ જેટલું ઝડપથી આપણને સમજાઈ જાય એટલું ઝડપથી આપણે એનું સોલ્યુશન લાવી શકીએ, બરાબર? તો જોઈએ આપણે ઉદાહરણ દ્વારા એક એક સમજીએ, બરાબર? તો સૌથી પહેલાં અહીંયા સરવાળા આધારિત શ્રેણી આપણે સોલ્વ કરવાની છે. અહીંયા મેં ત્રણ એક્ઝામ્પલ લીધા છે, તો એના આધારે આપણે સમજી શકીશું કે આપણે કઈ રીતે સરવાળા આધારિત શ્રેણી હોય તો એમનો એમને ઝડપથી આપણે સોલ્વ કરી શકીએ. તો સૌથી પહેલાં આપણે જ્યારે આવી રીતે શ્રેણી આપેલી હોય તો અહીંયા જોવાનું, લાસ્ટમાં જોવાનું, જ્યારે શ્રેણીની અંદર આપેલું હોય તો લાસ્ટ જે બે અંકોનો તફાવત આપણે જોવાનો. તો લાસ્ટ બે અંકોનો જ્યારે તફાવત છે એ અડધાથી એટલે ડબલથી ઓછું અથવા અડધાથી ઓછું હોય તો એ શ્રેણી મોટા ભાગે તફાવતથી સોલ્વ થઈ જશે. અહીંયા ધારો કે નવથી ચૌદ વચ્ચેનો તફાવત કેટલો છે? તો અડધાથી પણ ઓછો છે, એટલે નવના ડબલ થશે અઢાર, અઢારથી પણ આ ચૌદ ઓછા છે, એટલે કે આ શ્રેણી આપણે તફાવતના આધારે સોલ્વ કરી શકીશું. મોટાભાગની શ્રેણી એવી હોય છે કે જે અડધાથી છેલ્લે અડધાથી ઓછો તફાવત હોય તો એ દરેક શ્રેણીને આપણે તફાવતના આધારે સોલ્વ કરી શકીએ છીએ. તો અહીંયા આપણે સોલ્વ કરીએ, બરાબર? તો બેથી પાંચ વચ્ચેનો તફાવત આપણને કેટલો જોવા મળશે? તો પ્લસ ત્રણ, બરાબર? એ પ્લસ ત્રણનો તફાવત છે. એ પાંચથી નવ વચ્ચેનો તફાવત કેટલો છે? તો પ્લસ ચાર, બરાબર? એવી જ રીતે નવથી ચૌદ વચ્ચેનો તફાવત કેટલો જોવા મળશે? તો પ્લસ પાંચ, બરાબર? તો એવી જ રીતે આપણે અહીંયા શ્રેણીને સમજી શકીએ કે ત્રણ, ચાર, પાંચ એક એક અંક આગળ વધે છે, તો હવે આપણે એક અંક આગળ વધારીશું, પ્લસ છ થશે. તો ચૌદની અંદર છ ઉમેરીશું તો આપણને જવાબ કેટલો મળશે? વીસ, બરાબર? તો આપણો સાચો જવાબ થશે બી ઓપ્શન રાઈટ, બરાબર? આ શ્રેણી તમને સમજાઈ ગઈ હશે, બહુ સરળ લીધી છે, બરાબર?
આપણે સમજવા માટે પહેલાં પહેલાં થોડું થોડી સરળ શ્રેણીઓ લીધી છે, બરાબર? એક વખત તમને સમજાઈ જશે પછી તમે પ્રેક્ટિસ કરશો એટલે તમને કોઈ પણ શ્રેણી આવડી જશે, બરાબર? તો આપણે અહીંયા સમજીએ. સૌથી પહેલાં છેલ્લો અંક આપણે જોઈએ તો ચૌદથી ત્રેવીસ એટલે કે કેટલો તફાવત છે? અડધાથી પણ ઓછો છે, એટલે આ શ્રેણી પણ આપણે તફાવતથી કરી શકશું. એટલે સૌથી પહેલાં આપણે પાંચથી આઠ જઈએ તો પાંચથી આઠ વચ્ચેનો તફાવત કેટલો છે? તો પ્લસ ત્રણનો છે, બરાબર? એવી જ રીતે આઠથી ચૌદ, આઠથી ચૌદ વચ્ચેનો તફાવત કેટલો છે? તો પ્લસ છ, બરાબર? તો એ રીતે ચૌદથી ત્રેવીસ વચ્ચેનો તફાવત કેટલો છે? તો પ્લસ નવ, બરાબર? તો અહીંયા આપણે શ્રેણી સમજીએ કે છ ત્રણ છ નવ એટલે કે કઈ રીતે શ્રેણી રિપીટ થાય છે? ત્રણનો ઘડિયો રિપીટ થાય છે. આપણે જોઈએ ત્રણ છ ત્રણ તારી ત્રણ દુ છ, ત્રણ તારી નવ, એવા હવે કઈ રીતે આવશે? ત્રણ ચોક બાર, બરાબર? તો ત્રેવીસની અંદર બાર પ્લસ કરશું આપણે તો ત્રેવીસમાં બે ઉમેરીએ એટલે પચીસ, એની અંદર દસ ઉમેરીએ એટલે આપણને જવાબ મળશે પાંત્રીસ, બરાબર? તો આ થઈ ગઈ શ્રેણી, એનો જવાબ આવશે પાંત્રીસ, બરાબર? અહીંયા સીમાં આપેલો છે. તો એવી જ રીતે આપણે આ નેક્સ્ટ એક એક્સ્ટ્રા એક્ઝામ્પલ આપેલું છે, એ એક્ઝામ્પલ તમે પણ જાતે પહેલાં સોલ્વ કરી શકો. તો ચાલો હવે આપણે સોલ્વ કરીએ. અને સૌથી પહેલાં અહીંયા તફાવત કેટલો છે? ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, એનાથી ઓછો છે એટલે આપણે તફાવતથી કરી શકશું. તો પાંચથી છ વચ્ચેનો તફાવત કેટલો થશે? પ્લસ એકનો થશે, બરાબર? એવી રીતે છ થી નવ વચ્ચેનો તફાવત કેટલો થશે? તો પ્લસ ત્રણ થશે. એવી રીતે નવથી ચૌદ વચ્ચેનો તફાવત કેટલો થશે? પ્લસ પાંચ થશે. ને એવી રીતે ચૌદથી એકવીસ વચ્ચેનો તફાવત કેટલો થશે? તો પ્લસ સાત થશે. તો હવે આપણે એક નજરથી જોઈએ તો આપણને સિમ્પલ રીતે ખ્યાલ આવી જાય કે એક ત્રણ પાંચ સાત આ કઈ સંખ્યા છે? એકી સંખ્યા છે. એકી સંખ્યા પ્રમાણે આગળ વધે છે શ્રેણી, તો બરાબર? એવી રીતે આગળ આપણે રાખીશું એકી સંખ્યા, તો સાત પછી એકી સંખ્યા કઈ આવશે? નવ. તો પ્લસ નવ કરશું તો આપણને જવાબ કેટલો મળશે? ત્રીસ, બરાબર? તો આપનો ડી આન્સર રાઈટ થશે. તો આ થઈ ગઈ સરવાળા આધારિત શ્રેણી. તો એવી જ રીતે આપણે જોઈએ બાદબાકી આધારિત શ્રેણી, બરાબર? તો બાદબાકી આધારિત શ્રેણીમાં શું છે? તો અહીંયા પણ એ જ સિસ્ટમનો આપણે રીતનો ઉપયોગ કરીશું. ત્યારે આપણે સરવાળો કરતા હતા અને અહીંયા બાદબાકી કરીશું. તો અહીંયા આપણે જોઈએ તો અઢારમાંથી કેટલા માઇનસ કરીએ તો દસ આવે. તો અઢારમાંથી માઇનસ આઠ કરશું એટલે આપણને દસ મળશે, બરાબર? એટલે અડધાથી પણ ઓછો જે અંક છે એ આપણે માઇનસ કરીએ છીએ, એટલે એનો મતલબ આપણે તફાવતથી આ શ્રેણી પણ સોલ્વ કરી શકીએ છીએ. તો અહીંયા દસમાંથી કેટલા જશે તો છ આવશે, તો માઇનસ ચાર, બરાબર? એવી રીતે છમાંથી કેટલા જશે તો ચાર આવશે, તો માઇનસ બે. તો હવે આપણે શ્રેણીને ધ્યાનથી જોઈએ તો ખબર પડી જશે. પહેલાં આઠ માઇનસ થયા એના અડધા એટલે કે ચાર માઇનસ થયા, એના અડધા એટલે કે બે માઇનસ થયા એટલે બેના અડધા થશે એક, તો એક માઇનસ થશે. તો માઇનસ ચારમાંથી એક જાય તો આપણને જવાબ કેટલો મળે? ત્રણ, બરાબર? તો આપણો રાઈટ આન્સર આવશે ડી, ઓપ્શન ડી ત્રણ, બરાબર?
તો આ થઈ ગઈ બાદબાકી આધારિત. તો સેકન્ડ આપણે જોઈએ તો અહીંયા આપણને સોમાંથી છન્નું થયા છે, એનો મતલબ આપણને માઇનસ ચાર સિમ્પલ રીતે દેખાય જ છે, બરાબર? એવી રીતે છન્નુંમાંથી અઠ્યાસી થયા છે તો કેટલા માઇનસ થયા છે? છન્નુંમાંથી છ જશે તો નેવું, નેવુંમાંથી બે જાય એટલે કેટલા થશે? છ અને બે આઠ, માઇનસ આઠ થશે, એનો મતલબ અઠ્યાસી આપણને જવાબ મળશે. તો માઇનસ ચાર માઇનસ આઠ, હવે એનો આપણે અહીંયા અઠ્યાસીમાંથી બોતેર કાઢવાના છે, તો આપણે બોતેરમાં આઠ ઉમેરીએ તો એંસી થશે, એંસીમાં આઠ ઉમેરીએ અઠ્યાસી, એટલે કે આઠ દુ સોળ, તો અહીંયા માઇનસ થશે સોળ, બરાબર? અઠ્યાસીમાંથી સોળ બાદ કરીશું તો આપણને જવાબ મળશે બોતેર. તો અહીંયા આપણે શ્રેણી જોઈ શકીએ, ચાર એના ડબલ આઠ, એના ડબલ સોળ, તો સોળના ડબલ બત્રીસ, તો અહીંયા માઇનસ બત્રીસ આપણે કરીશું, બરાબર? તો બોતેરમાંથી બત્રીસ જશે તો કેટલા મળશે આપણને? તો બોતેરમાંથી પહેલાં બે કાઢીએ એટલે આપણને સિત્તેર મળશે, સિત્તેરમાંથી ત્રીસ કાઢીએ એટલે આપણને જવાબ મળશે ચાલીસ, બરાબર? તો આપણો રાઈટ આન્સર આવશે બી ઓપ્શન ચાલીસ, બરાબર? તો એ રીતે આપણે એક્સ્ટ્રા જે એક્ઝામ્પલ છે એ તમે વીડિયો પોઝ કરીને સોલ્વ કરી શકો, બરાબર? તો ચાલો આપણે સોલ્વ કરીએ. તો અહીંયા નવ્વાણુંમાંથી નેવું મળ્યા છે, બરાબર? નવ્વાણુંમાંથી નેવું આવ્યા છે, એનો મતલબ માઇનસ કેટલા થયા છે? નવ માઇનસ થયા છે, બરાબર? તેવી રીતે નેવુંમાંથી બોતેર, એટલે સૌથી પહેલાં નેવુંમાંથી આપણે બોતેર કાઢીએ તો કેટલો મળશે આપણને? અઢાર, સોરી અઢાર આપણે કાઢીશું તો જવાબ મળશે આપણને બોતેર, નવના ડબલ અઢાર થયા છે, બરાબર? એવી રીતે બોતેરમાંથી પિસ્તાલીસ આપણે કાઢશું તો આપણને કેટલા મળશે? સોરી સત્યાવીસ, બરાબર? સત્યાવીસમાંથી બોતેરમાંથી સત્યાવીસ કાઢશું તો આપણને જવાબ મળશે પિસ્તાલીસ. તો હવે આપણે અહીંયા જોઈ શકીએ કે નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, નવનો ઘડિયો રિપીટ થાય છે, બરાબર? તો અહીંયા નવ તરી સત્યાવીસ અને નવ ચોક છત્રીસ, બરાબર? તો અહીંયા આપણે છત્રીસ માઇનસ કરશું તો આપણને જવાબ કેટલો મળશે? તો છત્રીસ માઇનસ કરશું તો આપણને જવાબ મળશે નવ, બરાબર? તો આપણો બી ઓપ્શન એ રાઈટ થશે. તો આ થઈ ગઈ બાદબાકી આધારિત શ્રેણી. એવી રીતે આપણે ગુણાકાર આધારિત શ્રેણી, આપણે દરેક પ્રકારની શ્રેણીનો એક વખત આપણે અભ્યાસ કરી લઈશું અને છેલ્લે આપણે મિશ્ર શ્રેણી લઈશું, એટલે કે બધી જ પ્રકારની રીતનો એની અંદર ઉપયોગ થાય એ રીતે એ રીતેની શ્રેણી આપણે છેલ્લે રાખીશું, બરાબર? પહેલાં એક એક વખત આપણે દરેક પ્રકારની શ્રેણીનો અભ્યાસ કરી લઈએ. તો હવે આપણે જોઈએ કે ગુણાકાર આધારિત શ્રેણી, એની અંદર ગુણાકાર નો ઉપયોગ થયેલો હશે, બરાબર? તો સૌથી પહેલાં આપણે અહીંયા સંખ્યા જોઈએ કે જ્યારે પણ ગુણાકારની શ્રેણી આવે તો સંખ્યા બહુ ઝડપથી વધતી હોય છે અને જ્યારે ડબલથી પણ એ સંખ્યા છેલ્લી સંખ્યા જોશું તો ડબલથી પણ ઘણી વધારે જોવા મળશે. સરવાળા અને બાદબાકીની શ્રેણી એ ધીરે ધીરે વધે અથવા ધીરે ધીરે ઘટે, જ્યારે ગુણાકાર અથવા ભાગાકારની શ્રેણી જ્યારે હોય એ બહુ ઝડપથી વધે અથવા બહુ ઝડપથી ઘટે છે, બરાબર? તો એ ખાસ યાદ રાખવાનું છે. તો અહીંયા આપણે જોઈએ તો એકના ત્રણ થયા છે તો એક ગુણ્યા ત્રણ કરીશું તો આપણને ત્રણ મળશે જવાબ. ત્રણના નવ થયા છે તો ત્રણ ગુણ્યા ત્રણ કરીશું આપણને તો નવ જવાબ મળશે, બરાબર? તો અહીંયા ગુણ્યા ત્રણ કરીશું તો આપણને નવ તરી સત્યાવીસ મળશે. તો આપણે શ્રેણી જોઈએ કે દરેકને ત્રણ ત્રણ વડે ગુણ્યા છે, તો હવે આપણે સત્યાવીસને પણ ત્રણ વડે ગુણીશું તો સત્યાવીસ તરી જવાબ આપણને મળશે એક્યાસી, બરાબર? તો આપણો રાઈટ આન્સર થશે સી, એક્યાસી, બરાબર? તો બહુ સિમ્પલ શ્રેણી છે અને આવી શ્રેણીઓ જ પણ પરીક્ષામાં પૂછાતી હોય છે, પૂછાઈ ગયેલી છે, બરાબર? નેક્સ્ટ પરીક્ષામાં પણ પૂછાઈ શકશે, બરાબર? તો હવે આપણે આગળ બીજી શ્રેણી જોઈએ કે પાંચના દસ થયા છે, બરાબર? તો ગુણ્યા બે કરીશું, પાંચના દસ, પાંચ દુ દસ, દસના ચાલીસ થયા છે તો ગુણ્યા ચાર કરીશું તો દસ ચોક ચાલીસ થશે. ચાલીસના બસો ચાલીસ થયા છે તો અહીંયા ગુણ્યા ચાર છંગ ચોવીસ, બરાબર? પાછળનો જીરો એમને એમ, એટલે કે ચાલીસ છંગ બસો ચાલીસ થશે. તો હવે આપણે શ્રેણી કઈ રીતે આગળ વધી છે? બે ચાર છ, તો હવે અહીંયા આવશે આઠ. તો આઠ વડે ગુણાકાર કરીશું તો આપણને જવાબ કેટલો મળશે? તો એનો જવાબ આપણે અહીંયા કરી જ લઈએ, બરાબર? બસો ચાલીસ ગુણ્યા આઠ, તો અહીંયા જીરો આવશે, આઠ ચોક બત્રીસ, અહીંયા ત્રણ, આઠ દુ સોળ, સોળ ને ત્રણ ઓગણીસ, તો ઓગણીસો વીસ આપણને કેટલો જવાબ મળશે અહીંયા? ઓગણીસો વીસ મળશે, બરાબર? આપણો ડી ડી ઓપ્શન થશે રાઈટ આન્સર. ઓકે, તો એવી રીતે આપણે ત્રણ ગુણ્યા બે કરીશું, બરાબર? સોરી, ત્રણ ગુણ્યા આપણે બે કરીશું. ત્રણ ગુણ્યા બે એટલે છ થશે. છ, છ ની અંદર આપણે એક ઉમેરીશું એટલે આપણને જવાબ મળશે સાત. તો એવી રીતે સાત ગુણ્યા ત્રણ કરીશું, સાત તરી એકવીસ, એકવીસ પ્લસ બે ઉમેરીએ એટલે આપણને જવાબ મળશે ત્રેવીસ, બરાબર? હવે ત્રેવીસ ગુણ્યા ચાર કરીશું તો આપણને કેટલા જવાબ મળશે? કેટલો જવાબ મળશે? વીસ ચોક એસી, એસીના ચાર તરી બાર, એટલે કે બાણું મળશે, બરાબર? બાણું, અહીંયા પ્લસ કેટલા કરીશું? ત્રણ, તો આપણને કેટલો જવાબ મળશે? પંચાણું. તો અહીંયા આપણે પહેલા બે વડે ગુણ્યા અને પ્લસ એક કર્યા, અહીંયા ત્રણ વડે ગુણ્યા અને પ્લસ બે કર્યા, અહીંયા ચાર વડે ગુણ્યા અને પ્લસ ત્રણ કર્યા. તો એવી રીતે અહીંયા આપણે પાંચ વડે ગુણીશું અને પ્લસ કેટલા કરીશું? ચાર કરીશું. સૌથી પહેલા પંચાણુંને આપણે પાંચ વડે ગુણીએ, બરાબર? અહીંયા પંચાણું ગુણ્યા પાંચ, તો પાયો પાયો પચીસ અને બે, નવ પંચા પિસ્તાલીસ ને બે સુડતાલીસ, બરાબર? એની અંદર આપણે ચાર ઉમેરવાના છે, ચાર, તો આપણને જવાબ મળશે ચારસો ઓગણ્યાસી. તો આપણો જવાબ કેટલો આવશે?
ચારસો ઓગણ્યાસી આવશે. તો આપણો ઓપ્શન એ રાઈટ થશે. બહુ સિમ્પલ છે. પહેલાં આપણે ત્રણ ગુણ્યા બે કરીશું એટલે છ મળશે, બરાબર? છની અંદર એક ઉમેરીએ એટલે સાત મળી જાય. સાત ગુણ્યા ત્રણ કરીશું, એની અંદર આપણે બે ઉમેરીશું. ક્રમશઃ આપણે એક એક ગુણાકાર કરતો જવાનો છે, એક એક સંખ્યાનો બે ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર ગુણ્યા પાંચ ગુણ્યા, બરાબર? તો એ રીતે આપણે પછી એક ઉમેરવાનો, પછી બે ઉમેરવાના, પછી ત્રણ ઉમેરવાના, પછી ચાર ઉમેરવાના, એટલે આપણને જવાબ મળી જશે. તો આ થઈ ગઈ ગુણાકાર આધારિત શ્રેણી, બરાબર? તો હવે આપણે ભાગાકાર આધારિત શ્રેણી વિશે થોડુંક સમજીએ, બરાબર? તો સૌથી પહેલા અહીંયા ભાગાકાર બહુ મોટા મોટા ભાગાકાર આપેલા હોય આપેલા છે, બરાબર? જ્યારે ભાગાકારની શ્રેણી અથવા ગુણાકારની શ્રેણી આવે ત્યારે આપણે નાની સંખ્યા બાજુથી આપણે ચાલુ કરવાનું. તમે આ બાજુથી આ બાજુ જશો તો પણ એ જ જવાબ આવશે અને આ બાજુથી આ બાજુ જશો તો પણ એ બાજુ એ જવાબ આવશે. જ્યારે આપણે જે સરળ પડે ત્યારે એ રીતે સોલ્વ કરવાની, બરાબર? તો અહીંયા ચોસઠના બસો છપ્પન થયા છે, તો આપણને દેખાશે કે ચોસઠ ગુણ્યા ચાર જેવું દેખાશે અંદાજે, બરાબર? તો ચોસઠ ગુણ્યા ચાર કરશું તો આપણને જવાબ મળશે, બરાબર? ચોસઠ ગુણ્યા ચાર તો આપણને બસો છપ્પન મળશે, અથવા બસો છપ્પન ગુણ્યા સોરી ભાગ્યા ચાર કરશું તો પણ આપણને જવાબ એનો ચોસઠ મળશે. તો ચોસઠ ગુણ્યા ચાર કરીએ, બરાબર? ચોસઠ ગુણ્યા ચાર, ચોગુ ચોગુ સોળ, એક, છ ચોક ચોવીસ, ચોવીસ ને એક પચીસ, તો બસો છપ્પન થઈ ગયા. તો અહીંયા એવી રીતે આ પણ એક મોટું મોટું આપણને ગુણ્યા ચાર જેવું દેખાશે, બરાબર? તો અહીંયા આપણે ચાર ગુણ્યા કરીએ, બરાબર? તો બસો છપ્પન ગુણ્યા ચાર તો છ ચોક ચોવીસ, અહીંયા વધી આવી બે, પાંચ ચોક વીસ, બાવીસ, બાવીસ ને બે, અહીંયા ચાર દુ આઠ, આઠ ને દસ, એક હજાર ચોવીસ થઈ ગયા. એટલે દરેક સંખ્યામાં તમને એ રીતે આપણે બે ત્રણ કરીએ આપણને અંદાજ આવી જાય તો આપણે વધારે પછી ગુણાકાર આમાં સમય બગાડવાનો જરૂર નથી, બરાબર? તો આ પણ ગુણ્યા ચાર, બરાબર? આ બાજુથી આ બાજુ જશો તમે, જમણી બાજુથી ડાબી બાજુ, તો તમને ગુણ્યા ચાર કરશો તો જવાબ મળશે. જ્યારે અહીંયા તમે નીચે આવશો તો અહીંયા ભાગ્યા ચાર કરશો તો આ સંખ્યા મળશે. ચાર હજાર છન્નું ભાગ્યા ચાર કરશો તો એક હજાર ચોવીસ મળશે. એક હજાર ચોવીસ ભાગ્યા ચાર કરશો તો બસો છપ્પન મળશે. એ રીતે બસો છપ્પન ભાગ્યા ચાર કરશો તો ચોસઠ મળશે. ચોસઠ ભાગ્યા ચાર કરશો તો આપણને જવાબ મળશે સોળ, બરાબર? તો રાઈટ આન્સર થશે એ સોળ, બરાબર? તો એ રીતે અહીંયા આપણે શ્રેણી બીજી જોઈએ તો પાંચના કેટલા થયા છે? ડબલ ડબલ થયા છે. તો પાંચ ગુણ્યા બે, અહીંયા ગુણ્યા ત્રણ કરીશું તો ત્રીસ થશે અહીંયા, બરાબર? અહીંયા ત્રણ ચોક બાર એટલે ગુણ્યા ચાર કરીશું, એટલે કે શ્રેણી કઈ રીતે આગળ વધે છે? એક એક સંખ્યા, તો અહીંયા ગુણ્યા પાંચ થશે, બરાબર? આવી રીતે તો ચાર પાંચ ચાર ત્રણ બે, તો હવે ગુણ્યા કેટલા આવશે? એક. તો પાંચ એકા જવાબ આવશે પાંચ જ આવશે, બરાબર? પાંચ ભાગ્યા એક કરો અથવા પાંચ ગુણ્યા એક કરો, જવાબ એક જ આવશે.
હવે આપણે જે પ્રેક્ટિસ માટેના એક્ઝામ્પલ છે એ સોલ્વ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા વીસના ચુમ્માલીસ થયા છે તો ગુણ્યા બે કરશું, વીસ દુ ચાલીસ પ્લસ ગુણ્યા બે ના પ્લસ ચાર ઉમેર્યા છે, બરાબર. એવી રીતે ચુમ્માલીસ દુ કેટલા થશે? ચાલીસ દુ એંસી, એંસી ને અઠ્યાસી, અઠ્યાસી ને પ્લસ ચાર ઉમેરીશું એટલે કે ગુણ્યા બે પ્લસ ચાર એટલે કે બાણું થશે. એ રીતે બાણું ગુણ્યા બાણું ગુણ્યા બે કરીશું પ્લસ ચાર કરીશું એટલે કે ગુણ્યા બે કર્યા છે અને બે ઉમેર્યા છે. તો એ રીતે ભાગ તમે અહીંયા ભાગ્યા બે કરશો અને માઇનસ ચાર કરશો તો તમને આ જવાબ મળી જશે. તો અહીંયા આપણે દસના ભાગ્યા બે કરીશું તો દસ અને ભાગ્યા માઇનસ બે કરીશું. આ બાજુથી જમણી બાજુ સોરી ડાબી બાજુથી આ બાજુ આવશો તો તમારે ભાગાકાર કરવાનો થશે, આ બાજુથી એ બાજુ જશો તો ગુણાકાર કરવાનો થશે, બરાબર. જ્યારે આપણે એક્ઝામ્પલ સરળ રીતે સોલ્વ કરવા માટે નાની સંખ્યાથી આપણે આ બાજુ જઈએ એટલે આપણને એક મેથડ ખબર પડી જાય, એટલે પછી આપણે છેલ્લી સંખ્યા એ દસ ગુણ્યા બે કરીએ તો કેટલો થશે? વીસ, સોરી આઠ ગુણ્યા બે કરીએ તો સોળ થશે, સોળમાં ચાર ઉમેરીએ તો કેટલા થશે જવાબ? વીસ થશે, બરાબર. એને એનો ઊંધું કરીશું, વીસ ગુણ્યા બે કરીશું, સોરી વીસ ભાગ્યા બે કરીશું તો જવાબ આપણને કેટલો મળશે? દસ. દસમાંથી આપણે બે માઇનસ કરીશું, અહીંયા ચાર પ્લસ કરીએ તો આ બાજુ જતા હતા એટલે હવે આપણને જવાબ મળશે આઠ. એનું ઉલટું કરીએ આપણે, આઠના ડબલ થશે સોળ, સોળના પ્લસ ચાર કરીશું એટલે આપણને વીસ મળશે, બરાબર. તો અહીંયા આપણને આઠ જવાબ આવશે, બરાબર. તો આપણો એ ઓપ્શન રાઈટ થશે. હવે આપણે જોઈએ વર્ગ અને વર્ગમૂળ આધારિત શ્રેણી, બરાબર. તો વર્ગ અને વર્ગમૂળ આધારિત બહુ સિમ્પલ છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ ચાર, છ, આઠ, સત્તર, તેત્રીસ અને અઠ્ઠાવન છે. તો આપણને સૌથી પહેલાં અહીંયા દેખાય છે બેનો વર્ગ, સોરી આપણે તફાવત જોઈએ અહીંયા, તો ચાર થશે, આઠથી સત્તર એટલે તફાવત કેટલો થશે? સાત ને બે એટલે કે નવ. અહીંયા તફાવત કેટલો થશે? સત્તર, સત્તર દુ ચોત્રીસ એટલે અડધા, સત્તરના અડધા, સોરી સત્તરમાંથી એક જાય તો સોળ, બરાબર. તેત્રીસમાંથી સત્તર જશે તો સોળ આવશે, બરાબર. તો એવી રીતે તેત્રીસ અને અહીંયા જો તમે શ્રેણીને ખબર પડી ગયો છે આપણને, ચાર, નવ અને છ એટલે કે બેનો વર્ગ, ત્રણનો વર્ગ, ચારનો વર્ગ અને પાંચનો વર્ગ આવશે અહીંયા, પાંચનો વર્ગ, બરાબર. તો અહીંયા પચીસ, અહીંયા તેત્રીસ પ્લસ પચીસ કરશો તો તમને મળશે અઠ્ઠાવન. તો હવે તમને અહીંયા જવાબ મળશે ચાર, નવ, સોળ, પચીસ, બરાબર.
અહીંયા ચાર ઉમેર્યા છે, બેનો વર્ગ ઉમેર્યો, ત્રણનો વર્ગ, ચારનો વર્ગ ઉમેર્યો, પાંચનો વર્ગ, એ છ નો વર્ગ, સોરી અહીંયા છ નો વર્ગ આવશે, બરાબર. હવે આપણે છ નો વર્ગ એટલે છત્રીસ ઉમેરીશું, તો અઠ્ઠાવનમાં છત્રીસ ઉમેરીએ તો આપણને કેટલા મળશે? આઠ ને છ ચૌદ, બરાબર, અને એક આઠ ને નવ, તો આપણને જવાબ મળશે ચોરાણું, એટલે ઓપ્શન ડી આવશે. આપણને આપણને જવાબ કેટલો આવશે? ચોરાણું. અહીંયા બેનો વર્ગ ઉમેર્યો છે, અહીંયા ત્રણનો વર્ગ, અહીંયા ચારનો વર્ગ, અહીંયા પાંચનો વર્ગ, અહીંયા અહીંયા છ નો વર્ગ ઉમેર્યો છે, બરાબર. અહીંયા જોઈ લો, આ બેનો વર્ગ, અહીંયા ત્રણનો વર્ગ ઉમેર્યો છે, અહીંયા ચારનો વર્ગ ઉમેર્યો છે, અહીંયા પાંચનો વર્ગ ઉમેર્યો છે, અહીંયા છ નો વર્ગ, અહીંયા છ નો વર્ગ ઉમેરીશું એટલે આપણને ચોરાણું મળી જશે, બરાબર. હવે આપણે બીજું એક્ઝામ્પલ સોલ્વ કરીએ. તો સૌથી પહેલાં આપણે આ બાજુથી આગળ વધીશું, કેમ કે આ મોટી સંખ્યા છે. તો પચીસના ડબલ થયા છે પચાસ, એટલે ગુણ્યા બે થયા છે અહીંયા, સોરી બે થઈ થયા એટલે પચીસ વધ્યા છે, બરાબર, પચીસ પ્લસ થયા છે આ બાજુ. અહીંયા આપણે જશું તો પચાસની અંદર કેટલા ઉમેરે તો છ્યાસી થશે, તો છત્રીસ, અહીંયા છત્રીસ પ્લસ થયા છે આ બાજુ. તો છ્યાસીમાંથી એકસો પાંત્રીસમાંથી છ્યાસી આપણે કાઢીએ તો કેટલા વધે? છ્યાસી ચૌદ, ચૌદ આના અને પાંત્રીસ આના, તો ચાર, પાંત્રીસમાં ચાર ઉમેરીએ તો ઓગણચાલીસ ને દસ બીજા ઉમેરીએ એટલે થશે ઓગણપચાસ, બરાબર. આપણે આ રીતે આગળ વધશું એટલે ઓગણપચાસ મળશે. તો આપણને સિમ્પલ રીતે ખ્યાલ પણ આવી ગયો, અહીંયા પચીસ એટલે પાંચનો વર્ગ છે, અહીંયા છ નો વર્ગ છે, અહીંયા સાતનો વર્ગ છે, અહીંયા આઠનો વર્ગ આવશે એટલે કે ચોસઠ, બરાબર. એ રીતે ચોસઠનો આઠનો વર્ગ, સાતનો વર્ગ, છ નો વર્ગ, પચીસનો વર્ગ, સોરી છ નો વર્ગ, પાંચનો વર્ગ અને અહીંયા ચારનો વર્ગ, એટલે કે આપણે સોળ માઇનસ કરવાના થશે. આ બાજુ જશું તો પ્લસ કરવાના થશે, આ બાજુ માઇનસ કરવા. પચીસમાંથી સોળ જશે તો આપણને જવાબ કેટલો મળશે? નવ, બરાબર. પચીસમાંથી સોળ જશે તો આપણને જવાબ મળશે નવ, એટલે કે આપણો ડી ઓપ્શન એ રાઈટ થશે. તો હવે આપણે એક એક્સ્ટ્રા જે એક્ઝામ્પલ છે એ સોલ્વ કરીએ. આ તો બહુ સિમ્પલ છે, આ સીધો વર્ગ આપેલા છે, તમે સિમ્પલ રીતે જોશો તો ખબર પડી જશે. એકનો વર્ગ એક થશે, ત્રણનો વર્ગ ત્રણનો વર્ગ નવ થશે અને પાંચનો વર્ગ થશે પચીસ, સાતનો વર્ગ થશે ઓગણપચાસ, સોરી નવનો વર્ગ થશે એક્યાસી. એટલે આપણે જોઈએ કે કયા વર્ગ આપેલા છે, તો એકી સંખ્યાના વર્ગ આપેલા છે. તો અહીંયા એકી નવ પછી એકી સંખ્યા આવશે અગિયાર, તો અગિયારનો વર્ગ કેટલો થશે? એકસો ને ચુમ્માલીસ. તો આપણો રાઈટ આન્સર થશે એકસો ચુમ્માલીસ. તો આ થઈ ગઈ વર્ગ અને વર્ગમૂળ આધારિત શ્રેણી. તો હવે આપણે જોઈએ ઘન અને ઘનમૂળ આધારિત શ્રેણી. તો અહીંયા સૌથી પહેલાં તમે જોઈ શકો કે બે નવ આઠ પાસઠ એકસો છવ્વીસ. તો આ સંખ્યા તમને એક નજરે જ આપણને ખબર પડશે કે જે આપણી જે ઘન છે એના ઘનની નજીકની સંખ્યા છે, બરાબર? એકનો ઘન થશે, બરાબર? એકનો ઘન કેટલો થશે? એક પ્લસ એક એટલે કે આપણને બે મળશે. બેનો બેનો ઘન કેટલો થશે? બેનો ઘન આઠ પ્લસ એક એટલે કે નવ આપણને મળશે, બરાબર? એ રીતે ત્રણનો ઘન સત્યાવીસ થશે પ્લસ એક એટલે કે આપણને મળશે અઠ્યાવીસ. ચારનો ઘન કેટલો થશે? ચોસઠ થશે અને પ્લસ એક એટલે આપણને જવાબ મળશે પાસઠ, બરાબર? એ રીતે એક બે ત્રણ ચાર એટલે હવે થશે પાંચનો ઘન. પાંચનો ઘન એકસો પચીસ અને એની અંદર એક ઉમેરીએ એટલે આપણને મળશે એકસો છવ્વીસ, બરાબર? એ જ રીતે હવે છ નો ઘન થશે. છ નો ઘન બસો ને સોળ થશે પ્લસ એક ઉમેરીએ એટલે આપણને જવાબ મળશે બસો ને સત્તર, બરાબર? તો અહીંયા આપણને જવાબ કેટલો આવશે આપણો? બસો ને સત્તર, એટલે કે ઓપ્શન એ આપણો રાઈટ આન્સર થશે. બહુ સિમ્પલ છે, પણ આપણે તાર્કિક એક થોડું મગજ દોડાવવાનું થશે એની અંદર. તો અહીંયા આપણને શ્રેણી આપેલી છે, અહીંયા બે આપેલા છે, નવ આપેલા છે, અઠ્યાવીસ આપેલા, પાસઠ. આ પણ તમે જોશો તો આ શ્રેણી જેવી જ દેખાય છે. તો અહીંયા આપણે એ જ કરીશું, એકનો વર્ગ એ સોરી એક એકનો ઘન પ્લસ એક, બેનો ઘન પ્લસ બે, બરાબર? ત્રણનો ઘન પ્લસ એક એટલે સત્યાવીસ થશે. હવે ચારનો ઘન પ્લસ એક, બરાબર? અહીંયા થોડી ભૂલ છે, બરાબર? પ્રશ્નમાં અહીંયા નવ આવશે, અહીંયા તમે સુધારજો, અહીંયા નવ આવશે, બરાબર? અહીંયા એટલે બેનો ઘન પ્લસ આપણે એક કરીશું એટલે આપણને નવ મળશે. એવી રીતે ત્રણનો ઘન પ્લસ એક કરીશું સત્યાવીસ મળશે, ચારનો ઘન પ્લસ એક કરીશું એટલે પાસઠ મળશે, અને બે એક બે ત્રણ ચાર, હવે પાંચનો ઘન કરીશું, પાંચનો ઘન એકસો પચીસ પચીસ, બરાબર? પ્લસ એક કરીશું તો એકસો છવ્વીસ આપણને જવાબ મળશે. તો આપણને બી ઓપ્શનમાં આપેલો છે એકસો છવ્વીસ આપણો જવાબ આવશે અહીંયા, બરાબર? તો એ રીતે અહીંયા આપણે બીજી એક શ્રેણી આપેલી છે, તમે જાતે સોલ્વ કરી શકો. એ સિમ્પલ રીતે આપણને દેખાય જ છે. પહેલાં એકનો ઘન છે, પછી બેનો ઘન છે, ત્રણનો ઘન છે, ચારનો ઘન છે અને હવે અહીંયા પાંચનો ઘન આવશે એકસો ને પચીસ. તો આપણો જવાબ આવશે એકસો પચીસ, ઓપ્શન સી, બરાબર? તો આ થઈ ગઈ ઘન અને ઘનમૂળ આધારિત શ્રેણી. તો હવે અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યાની શ્રેણી જોઈએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા સંખ્યા પર નજર નાખીએ તો આપણને સીધું જ ખ્યાલ આવી જાય, બહુ ઓછી ઓછી સંખ્યા વધે છે અને એની અંદર બીજો ખાસ મોટો તફાવત પણ નથી જોવા મળતો, ખાસ વધારે સંખ્યાનો પણ તફાવત નથી જોવા મળતો. તો સિમ્પલ રીતે આપણે લોજિક લગાડવાનું છે, એ અવિભાજ્ય અથવા વિભાજ્ય શ્રેણી હોઈ શકે. તો અહીંયા આપણે જોઈએ કે અગિયારના તેર થયા છે, અહીંના તેરના સત્તર થયા છે, સત્તરના ઓગણીસ થયા, એટલે એક સરખી સંખ્યા વધતી નથી. તો આ સિમ્પલ રીતે અગિયાર એ અવિભાજ્ય સંખ્યા છે એવું આપણને ખ્યાલ આવે. તેર પણ અવિભાજ્ય છે, સત્તર પણ અવિભાજ્ય છે, તો પછી આપણને ખબર પડે કે આ અવિભાજ્ય શ્રેણી છે. તો અગિયાર પછી તેર, તેર પછી સત્તર, સત્તર પછી ઓગણીસ, ઓગણીસ પછી ત્રેવીસ આવશે અને ત્રેવીસ પછી અવિભાજ્ય કોણ આવશે? ચોવીસ નહીં આવે, પચીસ નહીં આવે, છવ્વીસ નહીં આવે, સત્યાવીસ પણ નહીં આવે, અઠ્યાવીસ નહીં આવે, ઓગણત્રીસ આવશે સીધી. તો આપણનો જવાબ આવશે ઓગણત્રીસ, બરાબર. તો આ અવિભાજ્ય અવિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા કે જેના બે જ અવયવો પડતા હોય, જે સંખ્યાના માત્ર બે જ અવયવો પડતા હોય, બે જ સંખ્યા વડે તેને ભાગી શકાતા હોય તેને અવિભાજ્ય સંખ્યા કહે છે. તો અવિભાજ્ય સંખ્યાને એક એ પોતે સંખ્યા વડે અને એક એક વડે દરેક સંખ્યાને ભાગી શકાય, એટલે એના બે જ અવયવ પડે છે. તેવી સંખ્યાનો એવી સંખ્યાની શ્રેણી અહીંયા આપેલી છે, બરાબર. તો હવે આપણે જોઈએ અહીંયા વીસના એકવીસ, એકવીસના બાવીસ, બાવીસના ચોવીસ, ચોવીસના પચીસ, એટલે કોઈ એક સરળ એક સરખી શ્રેણી આગળ વધતી નથી. તો હવે આપણે એની અંદર આપણે જોઈએ તો વીસના એકવીસ થયા છે, એકવીસના બાવીસ, એટલે કે દરેક આ વિભાજ્ય સંખ્યા છે. વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, તો છવ્વીસ પછી વિભાજ્ય સંખ્યા કઈ આવશે? સત્યાવીસ આવશે. તો અહીંયા આપણો જવાબ આવશે સત્યાવીસ, એ ઓપ્શન, બરાબર. તો હવે અહીંયા એક્સ્ટ્રા જે એક શ્રેણી છે એ તમે જાતે સોલ્વ કરી શકશો, બરાબર. તો હવે આપણે સોલ્વ કરી આવીએ, બરાબર. બે, બે પછી ત્રણ છે, પછી પાંચ છે, પછી સાત છે, પછી અગિયાર છે, પછી તેર છે. તો આ પણ શું થયું? અવિભાજ્ય સંખ્યા. બે પણ એક અવિભાજ્ય સંખ્યા છે. તો બે પછી ત્રણ આવશે, બરાબર. એના પછી પાંચ આવશે, સાત આવશે, અગિયાર આવશે અને તેર આવશે. તેર પછી કઈ સંખ્યા આવશે? ચૌદ નહીં આવે, પંદર નહીં આવે, સોળ નહીં આવે, સત્તર, સત્તર આવશે, બરાબર. એના પછી સત્તરના માત્ર બે જ અવયવ પડે છે. તો આપણો જવાબ થશે સત્તર, બરાબર. તો આ બહુ સિમ્પલ શ્રેણી છે, આપણે ખાલી થોડું જ માઇન્ડ દોડાવવાનું છે. તો હવે આપણે આજે દરેક પ્રકારની અલગ અલગ પ્રકારની શ્રેણી સોલ્વ કરી, હવે માત્ર મિશ્ર પ્રકારની શ્રેણી આપણે સોલ્વ કરવાની રહી છે. તો એની અંદર આપણે જુઓ તો સંખ્યા તમને બહુ અળવિતરા જે શબ્દો છે, અક્ષર છે એ તમને જોવા મળશે. તો એની અંદર કોઈ પણ પ્રકારનું અલગ લોજિક દેખાશે નહીં. તો આપણે સિમ્પલ રીતે વિચારવાનું છે, જ્યારે કોઈ પણ પ્રકારનું લોજિક ઉપયોગમાં નહીં આવતું હોય, દેખાતું ના હોય, ત્યારે વિભાજ્ય અવિભાજ્ય શ્રેણી અથવા મિશ્ર પ્રકારની અલ્ટરનેટ પ્રકારની શ્રેણી એની અંદર આપણે જોવા મળશે. તો અહીંયા આપણે જોઈએ તો બેના બેમાંથી સાત કેટલા આપણે પ્લસ કરીશું? પાંચ. પાંચ પ્લસ કરીશું તો આપણને જવાબ મળશે સાત. સાતના પ્લસ પાંચ કરીશું તો આપણને મળશે બાર. બારમાંથી પાંચ પ્લસ કરીશું તો આપણને મળશે સત્તર. સત્તરમાંથી હવે પાંચ પ્લસ કરીશું આપણે તો આપણને કેટલો જવાબ મળશે અહીંયા? બાવીસ. તો આપણો જવાબ આવી ગયો. આ શ્રેણી આપણે જોઈએ નહીં તો પણ ચાલી જાય, આપણે જોવું હોય તો જોઈએ. અહીંયા ત્રણના પ્લસ ચાર કરીશું તો સાત મળશે, સાતના પ્લસ ચાર કરીશું તો અગિયાર મળશે, અગિયાર પ્લસ ચાર કરીશું તો આપણને મળશે પંદર, બરાબર.
પણ આપણો રાઈટ આન્સર આવી ગયો બાવીસ. તો આપણો જે રાઈટ આન્સર સી ઓપ્શનમાં આપેલો છે, બરાબર? તો એવી રીતે સેકન્ડ આપણે જોઈએ તો એ પણ શ્રેણી એ જ પ્રકારની છે. બેના ચાર થયા છે, ચારના આઠ થાય આઠ થયા છે, આઠના સોળ થયા છે, સોળના હવે કેટલા થશે? બત્રીસ. બહુ સિમ્પલ છે. તો આપણો જવાબ આવશે સી, બત્રીસ, બરાબર? હવે આ શ્રેણી તમે સોલ્વ કરી શકો, બરાબર? હવે આપણે જોઈએ વીસ, ચાલીસ, અઢાર, આવી રીતે મેળ નહીં આવતી, બરાબર? તો વીસમાંથી બે માઇનસ કરશો આપણે તો અઢાર મળશે, અઢારમાંથી બે માઇનસ કરશો તો આપણને સોળ મળશે, સોળમાંથી બે માઇનસ કરશો તો આપણને મળશે ચૌદ. તો આપણો રાઈટ આન્સર આવશે ચૌદ, બરાબર? Option B. આ બીજી શ્રેણી, બીજું પણ તમે જોઈ શકો અહીંયા કે ચાલીસમાંથી બે માઇનસ કર્યા એટલે અડત્રીસ, અડત્રીસમાંથી બે માઇનસ કર્યા એટલે કે છત્રીસ. આગળ જો કદાચ પૂછ્યું હોય તો છત્રીસમાંથી બે માઇનસ કરતો તો તો આપણને આપણો જવાબ આવત ચોત્રીસ, બરાબર? તો આ થઈ ગઈ શ્રેણી. શ્રેણીના દરેક પ્રકારના એક્ઝામ્પલ તમને સોલ્વ કરાયા, બરાબર? તમને આશા રાખું કે તમને થોડી ઘણી પણ સમજણ પડી.